આજ્ઞા કરો માં.
ખોડિયારે તો આકાશી ભેડિયું ઓઢ્યું છે અને આ તો મારું સાત જગ જૂનું ઓઢણું. એની છાયામાં તમે સૌ મારા સંતાન, મારા છોરું.
આઈ આઈ માં.
અને ખોડિયાર માત્ર દેવ મામાની દીકરી જ નહીં, માત્ર ચારણનું છોરું જ નહીં, એના ખોળે આવનાર અઢારે વર્ણોની માં છું.
હે ધન્ય માં, તમારા દર્શન કરી ધન્ય થયા.
મને શી આજ્ઞા છે?
જેણે આ ચુંદડી મોકલી છે એને કહેજો કે માના ગળામાં વિવાહની વરમાળા રોપવાની આશા ન રખાય. એને ખોળે તો વિસામો લેવાય.
ચુંદડી કોણે મોકલી છે એનું નામ?
જાણું છું. આગળ એક વેણ ન બોલતા.
ધન્ય ખોડિયાર, આ તો તમારી કસોટી હતી, એમાંથી તમે પાર ઉતર્યા. આજથી નવરાત્રમાં સૌ પ્રથમ નવદુર્ગાના હાથે તમારો દીપ પ્રગટાવાશે.